આજે આપણે કવિ કાગ બાપુના જે લખેલા દુહા છે એ સાંભળશું અને તેનો અર્થ પણ સમજશું. એ શિરોસર હોય તો બાવળને બેસાય, પણ રે સુરુનો સંઘરાય, એ કોઠી ભરીને કાગડા. એટલે પોતાને ઉપયોગી થાય એવું કોઈ ઝાડ પાસે ન હોય અને ફક્ત બાવર જ હોય, વળી તેનો છાંયો ઘાટો હોય તો તે બાવળને છાંયે સુખેથી બેસાય, પણ તેથી તેના કાંટાનો કોઠી ભરીને ઘરમાં સંગ્રહ ન થાય. અર્થાત કોઈ વસ્તુનો ગુણ હોય તો તેનો ઉપયોગ કરવો, પણ તેની જ સાથે રહેલી અવગુણકારક અથવા નકામી વસ્તુ પર મોહ ન રાખવો.